જૂનાગઢના વોર્ડ નંબર 15માં આવેલા આંબેડકર નગરમાં ઉનાળાના ધોમધખતા તાપમાં પાણીની સમસ્યા સર્જાતા આ વિસ્તારના રહીશો રોષે ભરાયા છે અને આગામી ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. વોર્ડ નંબર 15ના આંબેડકર નગરમાં છેલ્લા 4 વર્ષથી પાણીના ટાંકાઓ ખાલી છે. મનપાને વારંવાર રજૂઆત કરવા છતાં આ વિસ્તારની સમસ્યા જેમની તેમ જ હોવાનું આ વિસ્તારના રહીશો જણાવી રહ્યા છે. સ્થાનિક લોકોએ પહેલા પાણી આપો પછી જ મતદાન કરીશુંની ચીમકી આપી છે.
અમારે ઘણો ટાઈમથી પાણીની સમસ્યા છે. અહીંયા 4 વર્ષથી આ ટાંકો ભરવામાં આવતો નથી. અમે નગરપાલિકામાં કોર્પોરેટરને ઘણી અરજી કરેલી છે, પણ કોઈ ધ્યાન દેતું નથી. અને બાઈઓ પાણી માટે ખૂબ હેરાન થાય છે. એકબીજાના ઘરે ભરવા જાય પણ કોઈ ભરવા દે કે ન ભરવા દે. એમાં અત્યારે ઉનાળો આવ્યો છે, એટલે ઉનાળામાં પાણીની સમસ્યા વધુ ઊભી થાય છે. ને હમણાં ચૂંટણી આવે છે એટલે મત લેવા માટે ઘરે ઘરે આવશે. પછી જો પાણીનું કાંઈની સમસ્યા થાય તો અમે મતનો પણ ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું.
અમે પાણી માટે બહુ હેરાન થાય છે અને ચૂંટણી આવે છે, ચૂંટણીમાં જો મત જોતો હોય ને તો પાણી અમને આપે. પાણી વિનાનું કઈ થાય નહીં. ખાવા પીવાનું, ધોવા નાવા ધોવાનું બધી પાણી માટે જ છે, બરાબર? પાણી નથી તો અમે શું કરીએ? અમારે બેડા લઈને મન પડે ત્યાં જવાનું આવવાનું, કોઈ મોટર વાળા પાણી દે ન દે, કોઈ મોઢા બગાડે. પાણી વાળું પાણી વિનાનું કાંઈ છે નહીં. એને મત જોતું હોય ને તો પેલા પાણી આપે, અમને મોટર બનાવી દે, અમને મોટર કરાવી દે, અમને પાણી દે, પછી મત લેવા આવે. ત્યાં લગન આવે નહીં. અને નગરપાલિકામાં કોઈ જવાબ દેતું નથી. કેટલી ફેરામાં નગરપાલિકામાં જવું? અમારે ટાટિયા ગહાઈ ગયા, અમારે કામે કાજે જવું કે નગરપાલિકામાં ધક્કા ખાવા કે પાણીમાં હેરાન થવું? તમે કયો એમ કરીએ. મત જોતું હોય તો પાણી દે, નકર મત આ ચોકમાં લેવા આવતા નહીં.